Navsari માં દશામાના વ્રતને લઈ માતાજીના ભક્તો દ્વારા દશામાની પ્રતિમાનું આગમન કરવામાં આવ્યું હતું. માતાજીના ભક્તોમાં આ પ્રસંગે ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. Navsari માં અષાઢી અમાસના દિવસે સ્થાપના થનાર દશામાનું ધામધૂમથી આગમન કરાયું હતું, જેને લઈ ડીજે અને ઢોલના તાલ પર ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. 4 ઓગસ્ટ દિવાસાના દિવસે સ્થાપિત થનાર મા દશામાનું ધામધૂમ અને માતાજીના જય જયકાર સાથે આગમન કરાયું હતું. મા દશામાનું આગમન અલગ અલગ વિસ્તારોમાં તેમજ ઘરોમાં સ્થાપના કરીને 10 દિવસ પૂજા અર્ચના કરી તેમનું વિસર્જન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં Navsari શહેરના અલગ અલગ વિસ્તારોમાં દશામાની નાની મોટી પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે. મોટી સંખ્યામાં ભાવિક ભક્તોમાં દશામાના આગમનમાં જોડાયા હતા અને માતાજીના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવી હતી.
3 વર્ષ થયા ત્યારે માતાજી આવતા આવતા આજે 9 વર્ષ થઈ ગયા છે એમને આ માતાજી આવે છે ને દર રવિવારે અને મંગળવારે માતાજીનું બેઠક હોય તો લોકો ક્યાં ક્યાંથી બધા આવે તો બધાનું દુઃખ દૂર થાય છે. ને આ માટે અમે આજીવન આ દશામાના વ્રત કરે છે, એ માટે આજીવન માતાજીને ધામધૂમથી અમે લાવીએ છીએ આજે. ને લોકોને બધાને પસંદ આવે કે માતાજીનો તહેવાર આવે તો લોકો બધા અમને યાદ કરે કે માતાજી ક્યારે લાવવાના છે. એ માટે આ અમે રણિયામણું ધામથી આ દશામાને લાવીએ છીએ, ધૂમધામથી ઘરે લઈ જઈએ છીએ. જય માતાજી.
Bureau report, NTC News, Navsari.